જોવા મળી રહ્યું છે અને વાવાઝોડાની તોફાનને કારણે ગઈકાલે ગુજરાતમાં આબ ફાટ્યું, ત્યારે દિવસ પણ ખતરનાક રહેવાનો છે. આજની વાત કરીએ તો આજે થયો છે અને 8 તારીખ થઈ, ત્યારે ગઈકાલનો 7 તારીખનો દિવસ ગુજરાત માટે કાળ બન્યો, જેમાં બનાસકાંઠાની અંદર ટોટલ 30 ઇંચ વરસાદ પડ્યો છે, જેમાં એકલા સુઈ ગામની અંદર 16 ઇંચ વરસાદ પડતા ઉત્તર ગુજરાત બેટમાં ફેરવાયું છે. શાળા કોલેજોમાં રજાઓ જાહેર કરી દેવામાં આવી છે, તો ઘરમાં બહાર મિત્રો લોકોને કામ વગર ઘરની બહાર ન નીકળવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. અને ત્યારે હજુ પણ આજે સિસ્ટમ જે છે તે ગુજરાતમાંથી આગળ વધી નથી. હજુ પણ જોઈ લ્યો તો લોકેશન સિસ્ટમનું કચ્છ અને ઉત્તર ગુજરાત ઉપર રહેલું છે, જેથી હજુ આજનો દિવસ પણ મેઘરાજા દમરોળશે. અને મિત્રો, ઓલરેડી ગઈકાલે 15-16 ઇંચ વરસાદ એક એક તાલુકાઓમાં પડ્યા હશે, ત્યારે જો હજુ આજે પણ વરસાદ જોવા મળશે તો પૂરની પરિસ્થિતિ સર્જાઈ શકે ઉત્તર ગુજરાતની અંદર. ઓલરેડી મિત્રો, મધ્ય ગુજરાતમાં સાબરમતી નદીમાં પાણી છોડતા હાલ 10 10 10 10 10 ઉન 10 10 ઉન 10 ઉન 10 ઉન 10 10 દસે ઉન 10 દસે મદસ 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 દસે ઉન દસે મદસ મદસ દસે મદસ દસે મદસ મદસ દસે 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 મદસ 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 દસે દસે મદસ મદસ દસે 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 મદસ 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 દસે મદસ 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 દસે મદસ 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 મદસ. પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. તેની વચ્ચે અમદાવાદની અંદર કેટલાક લોકોના સ્થળાંતરિત પણ કરવામાં આવ્યા છે, કારણ કે પૂરની પરિસ્થિતિ બની છે. સાબરમતી નદીમાં પાણી છોડવાને કારણે મિત્રો જે છે તે ચારો દિશા તરફ જળબંબાકાર થયો છે. ગુજરાત માટે ગઈકાલનો સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્યમાં મિત્રો ચારે તરફ પાણી પાણી જોવા મળી રહ્યું છે અને વાવાઝોડાની તોફાનને કારણે ગઈકાલે ગુજરાતમાં આપ ફાટ્યું, ત્યારે મિત્રો આજનો દિવસ પણ ખતરનાક રહેવાનો છે. આજની વાત કરીએ તો આજે સોમવાર થયો છે અને 8 તારીખ થઈ છે, ત્યારે ગઈકાલનો 7 તારીખનો દિવસ ગુજરાત માટે કાળ બન્યો, જેમાં બનાસકાંઠાની અંદર ટોટલ 30 ઇંચ વરસાદ પડ્યો છે, જેમાં એકલા સુઈ ગામની અંદર 16 ઇંચ વરસાદ પડતા ઉત્તર ગુજરાત બેટમાં ફેરવાયું છે. શાળા કોલેજોમાં રજાઓ જાહેર કરી દેવામાં આવી છે, તો મિત્રો લોકોને કામ વગર ઘરની બહાર આવવાની પણ સૂચના આપી દેવામાં. હજુ પણ આજે તે ગુજરાતમાંથી આગળ નથી. હજુ પણ જોઈ લ્યો તો લોકેશન સિસ્ટમનું કચ્છ અને ઉત્તર ગુજરાત રહેલું છે, જેથી હજુ આજનો દિવસ પણ મેઘરાજા છે. અને મિત્રો ઓલરેડી ઇંચ વરસાદ એક એક તાલુકાઓમાં પડ્યા હશે, ત્યારે જો હજુ આજે પણ વરસાદ જોવા મળશે તો પૂરની પરિસ્થિતિ સર્જાઈ શકે ઉત્તર ગુજરાતની અંદર. ઓલરેડી મિત્રો મધ્ય ગુજરાતમાં સાબરમતી નદીમાં પાણી 10 10 10 10 10 10 10 ઉન 10 ઉન ઉન 10 દસે ઉન દસે મદસ દસ દસે ઉન દસે મદસ મદસ દસે મદસ દસે મદસ દસે દસે મદસ મદસ દસે મદસ દસે મદસ મદસ દસે દસે મદસ દસે મદસ દસે મદસ દસે મદસ દસે મદસ દસે મદસ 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 હશે. દિવાલ પડતા અને દિવાલ શા માટે પડી? તો Vavazodu અને સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્યમાં મિત્રો ચારે તરફ પાણી પાણી જોવા મળી રહ્યું છે અને વાવાઝોડાની તોફાનને કારણે ગઈકાલે ગુજરાતમાં આપ ફાટ્યું, ત્યારે મિત્રો આજનો દિવસ પણ ખતરનાક રહેવાનો છે. આજની વાત કરીએ તો આજે સોમવાર થયો છે અને 8 તારીખ થઈ છે, ત્યારે ગઈકાલનો 7 તારીખનો દિવસ ગુજરાત માટે કાળ બન્યો, જેમાં બનાસકાંઠા.
ટોટલ 30 ઇંચ વરસાદ પડ્યો છે. આ એકલા સુઈ ગામ અંદર 16 ઇંચ વરસાદ પડતા ઉત્તર ગુજરાત બેટમાં ફેરવાયું છે. શાળા કોલેજોમાં રજાઓ જાહેર કરી દેવામાં આવી છે, તો ઘરમાં બહાર મિત્રો લોકોને કામ વગર ઘરની બહાર ન નીકળવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. અને ત્યારે હજુ પણ આજે સિસ્ટમ જે છે તે ગુજરાતમાંથી આગળ વધી નથી. હજુ પણ જોઈ લ્યો તો લોકેશન સિસ્ટમનું કચ્છ અને ઉત્તર ગુજરાત ઉપર રહેલું છે, જેથી હજુ આજનો દિવસ પણ મેઘરાજા દમરોળશે. અને મિત્રો, ઓલરેડી ગઈકાલે 15-16 ઇંચ વરસાદ એક એક તાલુકાઓમાં પડ્યા હશે, ત્યારે જો હજુ આજે પણ વરસાદ જોવા મળશે તો પૂરની પરિસ્થિતિ સર્જાઈ શકે ઉત્તર ગુજરાતની અંદર. ઓલરેડી મિત્રો, મધ્ય ગુજરાતમાં સાબરમતી નદીમાં પાણી છોડતા હાલ 10 10 10 10 10 ઉન 10 10 ઉન 10 ઉન 10 ઉન 10 10 દસે ઉન 10 દસે મદસ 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 દસે ઉન દસે મદસ મદસ દસે મદસ દસે મદસ મદસ દસે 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 મદસ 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 દસે દસે મદસ મદસ દસે મદસ દસે મદસ દસે મદસ દસે આ ઇંચ લા ઇંચ, ભાભરમાં 13 ઇંચ અને વાવની અંદર 125 વરસાદ પડતા આખું બનાસકાંઠા જે છે તે મિત્રો તબાહ થઈ ચૂક્યો. તબાહી મચી ગઈ ચારો દિશા તરફ. જ્યાં જોવો ત્યાં જલબંબાકાર, લોકોના ઘરોમાં પાણી, દુકાનોમાં પાણી, તો ખેતરોમાં પાણી ભરાયા અને વાહનો પણ તળ્યા હોવાના સમાચાર આવ્યા. ત્યારે મિત્રો, બીજા નંબર ઉપર કચ્છમાં પણ તારાજી સર્જાઈ. જોઈ લ્યો, કચ્છની અંદર પણ ટોટલ જે છે તે ગઈકાલે 12 વરસાદ પડતા ખૂબ જ અતિ ભયંકર વરસાદો રહ્યા. ત્યારે મિત્રો, બીજા વિસ્તારમાં પણ જોઈ લ્યો તો બનાસકાંઠાના થરાદમાં પણ 12 વરસાદ પડ્યો છે. તો ટોટલ મારીએ તો બનાસકાંઠામાં તો મિત્રો 40થી વધારે વરસાદ થઈ રહ્યો છે. 40થી 50 વરસાદ મિત્રો ગઈકાલે એકલા બનાસકાંઠામાં પડ્યો છે. ત્યારે પાટણની વાત કરીએ તો મિત્રો, પાટણમાં પણ ટોટલ 15 ઇંચ વરસાદ ગઈકાલે પડ્યો, જેમાં સાંતલપુરની અંદર 7.5 ઇંચ અને રાધનપુરની અંદર 7 ઇંચ વરસાદ રહ્યો. ત્યારે બનાસકાંઠાની અંદર મિત્રો, દિયોદર લાગુના વિસ્તારમાં પણ 7 ઇંચ વરસાદ, મોરબીના માળિયા હાટીનામાં પણ મિત્રો 4.5 પંટ બસા પડતા કોહરામ મચી ગયું. ત્યારે મિત્રો, હજુ પણ આપણે આગળ જાણવાનું છે કે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ રહે.
હું? તે ખાટલા શું કરવો? એ એને પેન્ટ ન્યા મૂક્યું છે, હાંધેલું પહેરશે ઈ કેજે ન પહેરે એમ કહું.
તો મિત્રો, બાકીના પણ ઘણા મોટા વિસ્તારોમાં 2થી 3 અને 4 ઇંચ જેવા વરસાદો છૂટા છવાયા નોંધાયા છે.
સાંભળે નહીં
તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલા મિત્રો જોઈ લો, પાટણ, સાધનપુર, સાંતલપુરની મેં તમને વાત કરી. ત્યાર પછી તાપીની અંદર તાપી જિલ્લામાં વાડોદ લાગુના વિસ્તારોમાં પણ 4થી 5 ઇંચ વરસાદ પડ્યો હશે. ગાંધીનગરના દહેગામમાં પણ 4 ઇંચ વરસાદ પડતા તારાજી સર્જાય છે. ત્યારે બીજા પણ મિત્રો આવા ઘણા બધા વિસ્તારો છે. વારીન મિત્રો 5 સાડે ઇંચના વરસાદો તો એવરેજ અલગ વિસ્તારોમાં પડ્યા છે. જેમ કે 3થી 40ના વરસાદ સરેરાશ જુઓ તો વલસાડની અંદર, ધરમપુરની અંદર, કચ્છના ગાંધીધામમાં, નવસારી, તાપી આ બધા વિસ્તારોમાં 3 3 4 4ના વરસાદ સરેરાશ પડ્યા છે, જેના વિશે અહીંયા અમે તમને માહિતી આપી રહ્યા છે. તો જોઈ લો, મોરબીની અંદર પણ 3 વરસાદ છે. દાંતા લાગુના વિસ્તારમાં 3 ઇંચ વરસાદ, કચ્છના અંજાર ડાંગનો વઘાઈ, વલસાડનું ઉમરા ગાંવ અને ત્યાંથી નીચે આવે તો સાબરકાંઠાનું ઈડર, અરવલ્લીનું ભિલોડા અને સુરતનું મહુવા, આ બધા વિસ્તારોની અંદર 3થી 4 ઇંચના સરેરાશ વરસાદો પડ્યા છે. તે સિવાય મિત્રો જુઓ તો 1થી 2 સરેરાશ વરસાદો પણ ઘણા બધા વિસ્તારોમાં, જેમ કે અમદાવાદ, મહીસાગર, કચ્છ, મોરબી, વલસાડનું પાડી, મોરબીની અંદર આવતું હાલવડ, સાબરકાંઠાનું વડાલી અને તાપીનું પણ મિત્રો સોનગઢ છે. આ બધા વિસ્તારોમાં સરેરાશ 2થી 3 ઇંચના વરસાદો જે છે તે નોંધાયા છે. અને ત્યાર પછી મિત્રો જોઈ લો, આજે રાત સુધી કયા કયા ભાગમાં કેટલો વરસાદ રહેશે તેની સિસ્ટમ મિત્રો લાઈવ ECMF weather model તરફથી આપવામાં આવી છે. અને આ વેધર મોડલ અનુસાર મિત્રો લગભગ 90% આગાહી સાચી પડતી હોય છે. અત્યારે જુઓ તો મિત્રો આખે આખી સિસ્ટમ આ દોરેલી છે. આ વેધર મોડલ અનુસાર તેમાં તમે જોશો તો સિસ્ટમનો ઘેર આખે આખા ઉત્તર ગુજરાતમાં બની રહ્યું છે. આખું કચ્છ અને સૌરાષ્ટ્રના 3 મોટા જિલ્લાઓ દ્વારકા, જામનગર અને મોરબી ઉપર આ સિસ્ટમ ઘેરીને બેઠેલી છે, જેથી આ બધા જિલ્લાઓને નુકસાન કરશે. અને સિસ્ટમનો ઘેરાવો જે છે તે નીચે છેક મધ્ય અને દક્ષિણ ગુજરાત સુધી થઈ રહ્યું છે, જેથી આખા ગુજરાતમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી, જેને લઈને એલર્ટો અત્યારે નવકાશ અનુસાર જાહેર કરવામાં આવ્યા. તે એલર્ટો વિશે વાત કરીએ તો લાઈવ મિત્રો તમે જોઈ શકો એલર્ટ જે છે તે કચ્છની અંદર રેડ એલર્ટ છે, તેની સાથે મોરબી, જામનગર, દ્વારકાની અંદર રેડ એલર્ટ છે, તેની સાથે રાજકોટ અને સુરેન્દ્રનગરમાં પણ રેડ એલર્ટ છે. તો આ રેડ એલર્ટવાળા બધા જ વિસ્તારોમાં ફરી એકવાર આજે 10-10 ઇંચના વરસાદ માટે તૈયાર થઈ જજો. અને બીજા નંબર ઉપર ઓરેન્જ એલર્ટ છે, તે બધા ભાગોમાં 5થી 5 સુધીના વરસાદ આવી શકે, જેમ કે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને ત્યાંથી નીચે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, તેની નીચે બોટાદ, જામનગર, જૂનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદર, આ બધા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ છે અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના આખા પટ્ટાની અંદર યલો એલર્ટ આપી દેવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં જે છે તે આજે ઓછો વરસાદ રહે છે, કારણ કે સિસ્ટમ હવે આગળ વધી છે, જેથી સૌરાષ્ટ્ર અને કચ્છ બાજુ મિત્રો હવે વધારે વળી ગયેલી છે આ સિસ્ટમ. અને મિત્રો, તમને હવે જણાવીએ તો ખાસ કરીને શાળા કોલેજોમાં પણ રજા આપવામાં આવી, કારણ કે જે આ તારાજી સર્જાયા, આ ભારે વરસાદ રહે ગઈકાલે, તેને કારણે મિત્રો જણાવી દઉં તો ખેડા જિલ્લામાંથી લઈને કચ્છ, બનાસકાંઠા, લાગડા બધા જ વિસ્તારોમાં શાળામાં રજા જાહેર કરી દેવામાં આવી છે અને લોકોને પણ કામ વગર ઘરની બહાર ના નીકળવું તેમ કહેવામાં આવ્યું છે, કારણ કે રસ્તાઓમાં જ્યાં જુઓ ત્યાં મિત્રો અત્યારે હાલ પાણી ભરેલા પરિસ્થિતિમાં અત્યારે મિત્રો રોડ રસ્તાઓ જોવા મળ્યા છે, જેથી લોકોને ઘરની બહાર ના નીકળવું કામ વગર એવી પણ સૂચના મળી છે. ત્યારે મિત્રો, લાઈવ હું તમને અત્યારે સેટેલાઇટના માધ્યમથી સિસ્ટમ દેખાડું અને ત્યાર પછી જણાવું કે આજે ગુજરાતમાં કેવો કેવો વરસાદ પડશે. તો મિત્રો, મેં તમને ગઈકાલે માહિતી આપી હતી કે સિસ્ટમ જે છે તે અત્યારે પાકિસ્તાન તરફ આગળ વધી રહે છે. પછી આજે સિસ્ટમ ફરી એક નવો વળાંક લીધો છે, જેનાથી ગુજરાતમાં હવે એક નવો ખતરો, કારણ કે મિત્રોએ આજે આ સિસ્ટમ કચ્છથી ઉપર થઈને પાકિસ્તાન તરફ નીકળી જવાની હતી. આજે સિસ્ટમે મિત્રો યુટર્ન માર્યો હશે અને આ સિસ્ટમ પાકિસ્તાન જવાને બદલે નીચે સૌરાષ્ટ્ર ઉપર નમી ગઈ છે. તો મિત્રો, હવે એક પછી બધા જ ગામો અને જિલ્લાઓના નામ લઈને આપણે જાણીએ કે કયા ગામની અંદર કેટલા વરસાદની આજે આગાહી રહેશે. તો સૌથી ભારે વરસાદની આગાહી મિત્રો આજે સૌરાષ્ટ્રમાં જ બનવાની છે, કારણ કે આખે આખી સિસ્ટમ જે છે તે અત્યારે સૌરાષ્ટ્ર ઉપર જ બનેલી છે. જેમાં મિત્રો તમે જોઈ શકો, ક્રમશઃ એક પછી એક બધા જિલ્લાઓ વિશે વાત કરીશું, પરંતુ આખી સિસ્ટમ અત્યારે સૌરાષ્ટ્રમાં નમેલી છે, જેથી સૌથી વધારે વરસાદ જે છે તે મોરબીથી લઈને જામનગર અને દ્વારકાના પટ્ટા ઉપર જોવા મળવાનો છે.
જેમાં મોરબીની અંદર આવેલા વિસ્તારો જેમ કે હાલવડ, ધાંગધ્રા, ખોડા માલીવાના વિસ્તારોથી લઈને નીચે આવે તો મિત્રો જે જામનગરના વિસ્તારો છે, વાંકાનેર, ધરોલના વિસ્તારો, સાવડીના વિસ્તારોથી લઈને જામવંથાળીના વિસ્તારો છે, સલાયા, દ્વારકા, ખંભાલિયા, જામદેવળિયા, આ બધા આખે આખો પટ્ટો છે. દ્વારકા, જામનગર અને મોરબીનો છે.
હું એ ખાટલા શું કરવા?
આખા પટ્ટામાં ભારે વરસાદ અને રેડ એલર્ટ છે. તેની સાથે મિત્રો રાજકોટ અને સુરેન્દ્રનગરના ઝોનની અંદર પણ આજે રેડ એલર્ટ ફાળવી દેવામાં આવ્યું છે, જેથી અહીંયા પણ જે છે તે મિત્રો તોફાની વરસાદ રહે છે.
એ એને પેન્ટ ન્યા મૂક્યું છે, રાંધેલું પેન્ટ છે, એ કેજે ન પહેરે એમ કહો. સાંભળે નહીં કાંઈ.
જેમાં ખાસ રાજકોટની અંદર તમને અપડેટ આપું તો અહીંયા ચોટીલા, થાનગઢથી લઈને વિછાયાના વિસ્તારોથી લઈને બાકીના પણ જે વિસ્તારો છે, જેમ કે લાઈવ તમે ઝૂમની કરીને જોઈ શકો, શાપર, વેરાવળ, ગોંડલ, ધોરાજી, ઉપલેટા, જસદણના વિસ્તારો છે. ત્યારથી મિત્રો જોઈએ તો સુરેન્દ્રનગરમાં પણ લીમડી, નળ સરોવર લાગુના વિસ્તારોમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને બાકીના જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેમાં મિત્ર સરેરાશ સારો એવો વરસાદ તમને જોવા મળશે, જેમ કે ભાવનગર લઈ લ્યો, ત્યાંથી નીચે આપણે જોઈ લઈએ તો જૂનાગઢ.